અમુક ફિલ્મ જ બાપુ હારી. એમાં જે લાલો આવ્યું છે હમણાં, ઓહો, માયા કેરી સાદર ઓઢી, આપણા ગુજરાતી ફિલ્મ જગતમાં પહેલું ફિલ્મ એવું આવ્યું બાપુ. અમેરિકામાં ગુજરાતી સમાજ હાઉસફુલ જોવે છે બધા, એને ખૂબ ખૂબ ધન્યવાદ. નહીંતર તો આપણી જૂની ફિલ્મો અમુક ઉપેન્દ્રભાઈ હતા સાહેબ, શું ઇતિહાસોને ઉજળા કરીને ઉપેન્દ્રભાઈ ગયા છે સાહેબ, એની ફિલ્મો પણ એવી શ્રદ્ધા સાથે. પણ વચ્ચે થોડુંક પછી ફિલ્મો એવી આવે, એક જ સ્ટોરી હો બાપુ, કાં કોવરીબા જાતા હોય, રથનું પૈડ્યું નીકળે અને ડુંગરા ઉપરલી દડે એટલે અજાણ્યો પુરુષ એને ઝીલી લે. એટલે મહારાજા બોલાવીને કહે કે કોણ હતો અજાણ્યો પુરુષ? એટલે એમાં હીરો આવે, આમ ફૂંક મારે એટલે વાળની લટ, કાં ખૂટ્યો ગાંડો થયો હોય ને કુંવરીબાન ઝપટે ચડે ને એ અજાણ્યો પુરુષ બસાવે. કોણ હતો એ અજાણ્યો પુરુષ? કચેરીમાં દાખલ કરો. એટલે આવે આમ ઉભો રહે, યુવાન, તે મારા કાળજાના કટકાને બચાવ્યો છે, માગી લે તમારી કુંવરીનો હાથ, જાણે પ્લાસ્ટિકનો હોય એમ. ત્યાં વળી સનેહલતા ગામને જાપે મળે, મારા બાપુજી કોઈ દી આ નહીં પાડે. પણ એમ આ પાડી દે તારા બાપ, તું હવે આવી વાત તું શું કામ કરે? પછી બધું આ ભાગવાનું ચાલુ થયું. પણ સરસ આ લાલો ફિલ્મ આવ્યું. પણ આ બે માણા બેઠેલા ને છોકરાઓને હાજરીમાં ચાલને પિક્ચરમાં જાય, એટલે છોકરા તો રૂમમાં હતા. એટલે એની પત્નીએ કીધું કે આ છોકરા મોટા થયા, ભણવા જાય, તારા ડોહા લેશન કરે રૂમમાં બેઠા બેઠા, છોકરાઓને લઈને ફિલ્મમાં ના જવાય. એની પત્ની કહે છે, અને હકીકત કીધું. હા, એવા ફિલ્મોમાં પરિવાર હારે જવું નહીં સાહેબ. હું ફિલ્મો સારી જ છે, કાલ નકર એ આવશે તો માફી માગો. ફિલ્મો સારા જ છે બધા, જેને જોવા એને જોજો. પણ મા માવતર બેઠા ને અમુક એવો સીન આવીને ઊભો રહી જાય ત્યારે છોકરાને શું મોઢું દેખાડવું? પિક્ચર જગતને પ્રાર્થના કરીને કહું કે આવા ફિલ્મ બનાવજો જેથી કરીને આખો પરિવાર જોઈ શકે, ધર્મ જગત જોઈ શકે, ગુરુને શિષ્ય હારે બેહીને જોઈ શકે, માને દીકરો હારે બેહીને જોઈ શકે. એટલે આને કીધું કે આપણે છોકરાઓને લઈને ન જવાય. તો કે હું છોકરાઓને સમજાવી દઉં, આપણે જઈએ. એટલે છોકરાઓને બોલાય, બેટા કે અહીંયા, હા પપ્પા, અમે દીકરા જો અમે છે ને હલુરિયા બાજુ જઈએ છીએ, ત્યાં લવકુ બાપુ એને એણે ઓલા આશ્રમમાં સત્યનારાયણની કથા રાખી છે.
એટલે દોઢ કલાક જવામાં, દોઢ કલાક આવવામાં અને કલાક અમે ત્યાં કથામાં ખોટી થશું, એટલે બેટા ત્રણ ચાર કલાક અમારે થશે, એટલે તમે ઘરે રહેજો. અને જો અહીંયા રાખ્યું છે ફ્રીજમાં, એ કંઈક પીજો અને જે કંઈ ખાવું, પણ શાંતિથી બે ભાઈઓ ટીવી બીવી જોજો કે ઓકે લેશન બેશન કરજો. ઓકે પપ્પા જાઓ. એ ગયા, એ વયા ગયા એટલે બે ભાઈઓએ મિટિંગ કરી. મોટા ભાઈ હા ત્રણ ચાર કલાક તો પપ્પાની આવવાનું નથી ને, તક ના, તક હાલને આપણે ફિલ્મ જોઈ આવીએ. તો ઇન્ટરવેલ પીડ્યું તો હામાના સોફે ટાબરિયા બેઠેલા, ઝપ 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 લાઈટ થઈ તો હામાં. એટલે છોકરાઓ તમે તક અમે સત્યનારાયણનો શીરો ખાવા આવ્યા હતા, આ કરો ભેગું લ્યો, એ નહીં મેળ આવે એમ. માટે પેટમાં પોઢી એ જ સાંભળેલી શિવે રામ લક્ષ્મણની વાત. હમણાં બાપુ એક હોસ્પિટલમાં જન્મ થયો તો એક બાળક બોલ્યો. ખરેખર તો જે વસ્તુ જ્યારે સારી લાગતી હોય ત્યારે લાગે, બાળક રડવું જ જોવે. જન્મતા જ રડે તો જ, અને ન રડતા ડોક્ટરો ઘણા બેઠો જોજો, એને ગરમ પાણી હહકું નાખીને એનો કફ કાઢીને એને એને રડાવે છે, ઊંધું થોડુંક રાખીને. આ તો રડ્યું નહીં, નકર હાસ્ય સારું જ છે, હસવું રૂડું જ છે, પણ જન્મ આમ જન્મતા જ બાળકે દાંત કાઢે છે, ડોક્ટર દિવાલ કૂદીને વયો જાય કે આ કોણ આવ્યું ભૂતડું એમ. આ તો રડ્યોય નહીં પ્રજ્ઞેશભાઈ, રડ્યોય નહીં, હસ્યોય નહીં, બોલ્યો બોલ્યો જ કેવો, જે ડોક્ટર આમ રાખીને ઊભા છે ને, જે ઉંદરડિયા જવડું હતું, તા તો આટે ખાઈને અહીં મુઠ્ઠી ઉપર બેસી ગયો, ડોક્ટરની મુઠ્ઠી ઉપર બેસી ગયો, પગ ઉપર પગ ચડાવીને. ડોક્ટરે સામું જોયું તો સીધો પુષ્પાનો ડાયલોગ બોલ્યો, ઝુકેગા નહીં છાલા. તા તો ડોક્ટરના હાથમાં લઈ મુકાઈ ગયો, પણ મૂક્યા પણ મીંદડી ગયો, મારો દીકરો સીધો જ પીડ્યો. બોલો, આપણે બિલાડીને ઘા કરીને મને ભાઈ સીધી જ પડે. આ એ સીધો ગાડલામાં સીધો પ્લોઠી વાળીને જ પીડ્યો. નસ તેડવા ગયા તા, નસ સામું જોઈને કે બ્રાન્ડ હે બ્રાન્ડ. આખી હોસ્પિટલ ગોથું ખાઈ ગઈ કે આ જન્મતા વેત બોલે નહીં, બોલ્યો તો ભલે બોલ્યો, પણ સીધો પુષ્પાનો ડાયલોગ કેમ બોલ્યો? સંશોધન કર્યું ત્યારે જાણવા મળ્યું કે આ પેટમાં હતો ત્યારે એની માએ પિસ્તાલીસ વાર પુષ્પા જોયું. માતાઓને પ્રાર્થના કરીને કહી કે તમારા ઉદરમાં સંતાન હોય ત્યારે સંતોની બાપુની કથા સાંભળજો. અરે એને પુસ્તક આપજો, રામાયણ વાંચે દીકરી બેઠી બેઠી આઠ મહિના, એ આઠ મહિના ભાગવત વાંચે, આ ભગવતીઓના ફોટા જોયા કરે તો એના સંતાનમાં એનું તેજ ઉતરશે. અને આ મહાપુરુષો એટલા વર્ષોથી આ કથાઓ, આવા આશ્રમો, એવી અનેક દિવ્ય ચેતનાઓ આકાશમાં ગંભીરસિંહ બાપુ ફરે છે. એ ચેતનાઓને પાછું ઉતરવું છે, પણ એ માવુને ગોતે છે કે અમારે કોને કોઠે ઉતરવું ભલામણા. માટે પેટમાં પોઢીને સાંભળેલી શિવે રામ લક્ષ્મણની વાત.
અને બાપુ આ દેશે જેવો તેવો ભગવાને પસંદ નથી કર્યો. તાકાત છે આપણા ભગવાનને કોઈ લાકડે જડીને ખીલા માર દે એમ? તાકાત છે આપણી જગદંબા સામું કોઈ જોઈ શકે? વી ભુજાળી રક્ત બીજને જો રોળી શકતી હોય. એક બે વાર કે દીકરા મારા જેવું નહીં મળે તને સમજાવત હઠા, પણ માન્ય અકલ મઠા, નહીતર હું સંભાળીશ માંડળી. હે કાક બાપુ લખે છે, સાવ સુવાળો સાવ સુવાળો નથી આ રાધોયા ભારતે કાયર દે, પણ સાવ સુવાળો નથી આ રાધોયા ભારતે કાયર દેવ રે, બાપુ ભારતે કાયર દે. મેઘધારી ત્રિશૂલધારી મારો ચક્રધારી વાસુદેવ ધીંગાણાના કુળપતિ પાસે ગીતાના પાણી છે, ધીંગાણાના કુળપતિ પાસે ગીતાના. પેટમાં પોટી સાંભળેલી શિવે રામ લક્ષ્મણની વાત અને બાલુડાના મુખસે દીધી, ઉડી એની ઊંઘતે દીધી. બાપુ ગઈકાલે એક પ્રસંગ લીધો, એકત્રીસ બાણ ભગવાન રાઘવે જે એમ કહેવાય ધનુષ ઉપર ચડાય. આ ધરતી ઉપર આવો આવો વીરવર પુરુષ ગિરીશ આપા પછી આવ્યો નથી. એક હારે એકત્રીસ બાણ ચડાવવા એટલે આ ભગવાનને જોઈ છે બાપુ, એટલે એવું જ લાગે કે આ આ મહાપુરુષો અને આપણે રામને ભગવાન શું કામ કહીએ છીએ? ભગવાન રાવણને માર્યો એટલે નહીં, એકત્રીસ બાણ ચડાવવાની જેનામાં તાકાત હોય છતાં ક્ષમા દેવાની તાકાત હોય, જેણે અતિ અપરાધ કર્યો એને માફ કરે. લક્ષ્મણજી રાવણને પૂછે છે, લંકાની ધરતી અને રાવણ એમ કે પડ્યા છે, એકત્રીસ બાણ એમ કે વિધાણા છે. લક્ષ્મણજી કહે છે, હે મહારાજ લંકેશ, રઘુકુળ ભૂષણ રાઘવ એમના લઘુબંધુના હું આપ પ્રણામ સ્વીકાર કરો. આ એ લંક લંકેશ કહે છે કે આયે લખન. ચર્ચા તો બહુ મોટી છે, પણ લક્ષ્મણજી પૂછે છે કે આ ઘટનાનું કારણ શું? આપ જેવી પરાશક્તિ આ ધરતીના ગોળા ઉપર છે નહીં. અને ત્યારે રાવણ એમ કહે છે કે આ બધાનું કારણ અભિમાન છે. એક જ મિનિટની બાપુ આ વાત છે. લક્ષ્મણજીને કહે છે કે આ બધું કારણ અભિમાનનું છે. સત્તાનું અભિમાન, સંપત્તિનું અભિમાન, રૂપનું અભિમાન, કલાનું અભિમાન.
ગુણનું અભિમાન, વિદ્યાનું અભિમાન, જ્ઞાનનું અભિમાન. પણ હે લખન, સત્તાના રૂપના સંપત્તિના અભિમાન હશે ને તો એનું તો તર્પણ છે, પણ જેથી જ્ઞાનનું વિદ્યાનું જ્યારે અભિમાન આવે છે એનું કોઈ તર્પણ છે નહીં. જેથી જ્ઞાની માણસમાં અભિમાન આવે, વિદ્વાન વ્યક્તિના અંદર અભિમાન આવે, હું જ્ઞાની છું અને વિદ્વાન છું. પણ સાંભળજો લક્ષ્મણ, પ્રભુ રામ છે ને એ વિદ્યાવાન છે અને એને અભિમાનનું જ્ઞાન છે. અમને જ્ઞાનનું અભિમાન છે, જ્યારે પ્રભુ રામ પાસે અભિમાનનું જ્ઞાન છે. અને સાંભળજો લક્ષ્મણ, જેને વિદ્યાનું અભિમાન આવે, જ્ઞાનનું અભિમાન આવે કે હું જ્ઞાનમાં આગળ વયો જાઉં, વિદ્યામાં આગળ વયો જાઉં, એ પોતાના નહીં દુશ્મન સમજે. પોતાના હોય ને એને દુશ્મન સમજે. અને જ્યારે વિદ્યાવાન હોય ને એ દુશ્મનને મિત્ર સમજે. એટલો ફરક પડે છે, એટલો ફેર પડે છે. સાંભળી જાઓ લક્ષ્મણ, મને મારો સગો ભાઈ વિભીષણી મને દુશ્મન દેખાણો, પણ જ્યારે પ્રભુ રામને દુશ્મનનો ભાઈ હોવા છતાં સખા મિત્ર દેખાણો, ત્યારે બાપુને બધાને જોઈને ત્યારે એ જ લાગે કે જેણે અનેક વિરોધ કર્યા હોય પણ સામે આવીને ઊભો રહ્યો ત્યારે સ્વીકાર કરે છે. એમાં પ્રેમ દેખાય, એમાં મિત્રતા દેખાય. મારો કહેવાનો સૂર એ છે કે આવા કાર્યક્રમો આ હોનબાઈ માની બીજ જ્યારે ઉજવાતી હોય, અને હું તો એટલું જ કહું મારા બાપ, હોનલ બીજને દિવસે જે માણસ એક જ પ્રતિજ્ઞા લે કે હે માં હોનબાઈ, તારું નામ અમારે હોઠે આવ્યું છે, આજ પછી આ હોઠને હું અભડાવીશ નહીં. આ એટલી પ્રતિજ્ઞા લઈ લે અને પછી જો છ મહિનામાં, કારણ કે માએ એનો બહુ વિરોધ કર્યો છે. માડી તું તો દારૂ ને દેશ વટો દેવાંગ, એ ગવતરી તું અંબિકા રે લોલ. કાક બાપુ, હે ભગવતી, હે માં હોનબાઈ, માડી તું તો દારૂ ને દેશ વટો દેવાંગ, એ જી અવતરી અંબિકા રે લોલ. માડી તારા એ ડગલે ફૂલડાની ફાટું, એમાં ભમર થઈ ભમ્યા કરું રે લોલ. હે બાઈ તારા બેહણા ગઢ ગીરનાર, નવે ખંડ નજરો ફરે રે. એટલે સાગરભાઈ ના બધા આવા રૂડા ગામડે ગામડે ગિરીશાભાઈ અત્યારે હોનલ બીજ ઉજવાય છે. અને બાવીસ તારીખે મઢડા અને કણેરી આ જાહેર દુનિયાને, જગતને કહે તે દીને બધાએ ગિરીશ આપાવતી ને આપાવતી બધાને જાહેર આમંત્રણ આપીએ છીએ, તેથી પધારજો. અને આજે અહીંયા આપ બધા પધાર્યા એક મવાના માયા આયર તરીકે ફરીવાર આપ બધાનું સ્વાગત સાગરભાઈ વતી કરું છું. અને આપ બધાએ જે મોજથી આનંદથી એવી ને એવી મોજમાં કાયમ આપ્યા કરે એવી આશા સાથે, કારણ કે હજી બધાય કલાકારો બાકી, હજી ગણપતિ વંદના આવી અને નાનો ડેરો, નાનું દેવળ આવ્યું છે. એનું નામ જ નાનું દેવળ, પણ બહુ મોટું દેવળ છે. ઠેઠ એનો પાયો કચ્છમાં ધજા ઠેઠ મવા અહીંયા ફડાકા મારે, આ કવડું મંદિર છે આ ભજનનું. એટલે એમનું પણ મારા બાપ સ્વાગત સાથે આપ બધાએ મને શાંતિથી સાંભળ્યો તે બદલ આ બધાનો ખૂબ ખૂબ આભાર. અસ્તુ, જય હોનબાઈમાં. બોલીએ રામચંદ્ર ભગવાન કી, હોનબાઈ માત કી, સદગુરુ ભગવાન કી, ભારત માતા કી. નમઃ પાર્વતી પતિ, હર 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 મહાદેવ. અસ્તુ, આભાર, જય શ્રી રામ.